અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનું જગપ્રસિદ્ધ શામળાજી મંદિર મેષમુ નદીના કિનારે નિર્મિત અત્યંત પ્રાચીન આ મંદિરમાં ગદાધરના રૂપે શ્રી કૃષ્ણની સ્થાપના થઈ છે કહેવાય છે કે પરમભક્ત નરસિંહ મહેતાની શામળશા શેઠના રૂપમાં શ્રી કૃષ્ણએ સહાયતા કરી જેથી એ જ શામળિયા શેઠના નામે ભગવાન આ મંદિરમાં સ્થાપિત થયા ત્યારે આવો આ પાવન મંદિરના આપણે સાથે મળીને કરીએ દર્શન અરવલ્લીની ડુંગરમાળા વચ્ચે નિર્મિત છે શામળાજીનું અતિ ધામ જ્યાં દર્શન થાય છે શ્રી કૃષ્ણના ગદાધર સ્વરૂપના ગુજરાતના આ કલ્યાણકારી મંદિરનો મહિમા તો વિશ્વભરમાં ફેલાયેલો છે અહીં પધારતા ભક્તોમાં ઉંમર ધર્મ કે જાતિનો કોઈ ભેદ નથી કુદરતના ખોળે આવેલું આ શામળાજી ધામ ભક્તો માટે કૃષ્ણ કૃપા મેળવવાનું પવિત્ર માધ્યમ બન્યું છે શ્યામળિયાનું આ મંદિર ઉત્તરાભિમુખ કહેવાય છે કહેવાય છે કે શ્યામળિયાનું આ સ્થાનક દસમા કે અગિયારમા દાયકામાં બનાવાયું હશે મંદિર પરિસરમાં પ્રવેશતા જ આ ભવ્ય કૃષ્ણ મંદિરની કલા કોતરણી પર દ્રષ્ટિ જાય ચૌલુક્ય શૈલીની આ કોતરણી અન્ય કૃષ્ણ મંદિરો કરતાં આ ધામને અનન્ય બનાવે છે આ શિલ્પ શ્રેણીઓમાં મહાભારત અને રામાયણના પ્રસંગોની સાથે ભગવાન ઇન્દ્ર ભગવાન અગ્નિ ભગવાન વરુણ ભગવાન શિવ ભગવાન ગણેશ ઉપરાંત દેવી સરસ્વતી અને દેવી ઇન્દ્રાણી વગેરેની મૂર્તિઓ પણ જોવા મળે છે મંદિરનું શિખર ઉપર તરફ જતા નાનું થતું જાય છે આ શિખરને ત્રણ ઉરુશૃંગો છે જેના અગ્નિ ખૂણે ધ્વજ મૂકવામાં આવ્યો છે મંદિર મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે સભાખંડ અંતરાલ અને ગર્ભદ્વાર જ્યાં શ્રામળિયાનો વાસ છે જ્યાં કૃષ્ણની હાજરી અનુભવાય છે જ્યાં હરિભક્તો માધવની ભક્તિમાં લીન બને છે એવા આ શામળાજી સ્થાનકની પવિત્રતા અને ભવ્યતા યુગો યુગોથી તમામ હરિભક્તોના મનમાં અનન્ય સ્થાન ધરાવે છે શામળાજીમાં મેશ્વો નદીના કિનારા પર આવેલા આ શામળાજી ધામનો ઉલ્લેખ પુરાણોમાં ગદાધાર ક્ષેત્ર તરીકે કરાયો છે તે ભગવાન કૃષ્ણના નામ શામળિયા શેઠ ઉપરથી પડ્યું છે

અને બીજા ક્રમે એવું કહેવાય કે જે દશ્ય અવતારોની કથા જે આવે છે કથાના અંતર્ગત જે દેહમાંથી બીજા બધા અવતારોની ઉત્પત્તિ થઈ છે એનું મૂળત સ્વરૂપ જે કહેવાય નારાયણ એ પોતે અહીંયા બિરાજમાન છે મંદિરના તોરણવાળા પ્રવેશ દ્વારની સામે જ ગર્ભ દ્વાર અને તેની સામે જ દેવ મૂર્તિની રચના કરવામાં આવેલી છે જે લગભગ એકસો સેન્ટીમીટર જેટલી ઊંચી છે ત્રિદેવમાં જેને સંસારના સંચાલક કહેવાયા છે એવા શ્રી કૃષ્ણના આ અતિ કલ્યાણકારી સ્વરૂપની સામે જ વાહન ગરુડજીની પણ પ્રતિમા સ્થાપિત છે વિશ્વભરમાંથી આવતા ભક્તો અહીં પ્રભુના દર્શન ગરુડજી સમક્ષ વંદન કરે છે ગરુડજીના કાનમાં પોતાની મનોકામના કહે છે એ જ આશાએ કે ગરુડજી તેમની પ્રાર્થના પ્રભુને જણાવશે અને શામળાજી ભગવાન તેમના પર કૃપા વરસાવશે અહીં ગર્ભગૃહમાં શ્રી કૃષ્ણનું ચતુર્ભુજ એટલે કે પૂર્ણ સ્વરૂપ બિરાજમાન છે શ્યામ પાષાણમાંથી નિર્મિત ગદાધરની આ સુંદર પ્રતિમા ભક્તો પર અમી દ્રષ્ટિ વરસાવે છે હાથમાં ગદા ચક્ર અને પુષ્પ ધારણ કરી શ્યામળાજી ભગવાન સમક્ષ ભક્તો અનન્ય આસ્થાથી નતમસ્તક થાય છે કૃષ્ણનું આવું કલ્યાણકારી સ્વરૂપ અન્ય ક્યાંય જોવા નથી મળતું આ એ જ પૂર્ણ સ્વરૂપ છે જેને મહાભારતના યુદ્ધમાં અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું હતું શામળાજી ધામમાં થતી કૃષ્ણ આરતીના સમયે તો અહીં પવિત્રતા અને દિવ્યતાની અનુભૂતિ સૌ કોઈને થાય છે તાળીઓના તાલે ભક્તોના મુખ પર માત્ર કૃષ્ણનું જ નામ રમે છે શામળાજીની આરતીમાં હાજરી આપવી એ ભક્તો માટે જીવનનો સૌથી ધન્ય પ્રસંગ બની જાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ